Halvad તાલુકાના ઢવાણા ગામે ત્રણ દિવસ પહેલા એટલે કે સાયતમના દિવસે સાંજના સાડા આઠેક વાગ્યાની આસપાસ જે ટ્રેક્ટર જે છે એ પાણીમાં ગરકાવ થઈ ગયું હતું. સત્તર લોકો એમાં સવાર હતા એવો જે આંકડો મળ્યો છે. નવ જે છે બચી ગયા છે, આઠ લાપતા હતા. એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ સાથે ટીકરની ટીમ, સ્થાનિક તરવૈયાઓની ટીમ આ બધી શોધખોળ કરી રહી હતી. આઠ લોકો લાપતા છે, એનો બે દિવસ સુધી કોઈ પત્તો નથી મળ્યો. અત્યારે જે છે મિત્રો, આજે ત્રીજા દિવસે અહીં હળવદ તાલુકાના જે કોઈબા ગામ છે, કોઈબા ગામ પાસેથી પણ આજે નદી પસાર થાય છે, ત્યાં આગળથી એક જે યુવાન છે તેનો મૃતદેહ જે છે અત્યારે મળી આવ્યો છે. હજી બાકીના સાત લાપતા છે. તેની સાથે મિત્રો એનડીઆરએફ કે એસડીઆરએફની ટીમ જે કંઈ તપાસ કરી રહી હતી તો એને પણ અત્યારે માળિયાન ત્યાં આગળ મોકલી છે. એટલે હાલ અત્યારે જે કંઈ અહીંયા તપાસ જે છે એ સ્થાનિક જે તરવૈયાઓ છે એ સ્થાનિક તરવૈયાઓને અત્યારે તપાસ કરી રહ્યા છે. આજે ત્રીજા દિવસે
લઈ લેજો ને, અમે ઓલી લાશ આવી ને
બીજી એક મળી. ઓકે
તૈયારી કરે.
ઓકે, એટલે હજી એક બીજો
હાથમાં છટકી ગઈ એકના હાથમાંથી.
એવું ના, તમે પતાવો પતાવો પતાવો. હા તો હા તમે જાતા હો સાહેબ, જાતા હો. એટલે અત્યારે મિત્રો કહી રહ્યા છે કે બીજો એક પણ મૃતદેહ જે છે એ દેખાઈ રહ્યો છે, એટલે એની પણ શોધખોળ કરવા માટે જે સ્થાનિક તરવૈયાઓને બધા અત્યારે જઈ રહ્યા છે. પરંતુ મહત્વની મિત્રો વાત એ છે કે ત્રણ દિવસ પહેલા જે બનેલી આખી ઘટના છે, આઠ લોકો લાપતા હતા. બુટવડાવાળા જે ભાઈ એક તણાઈ ગયા છે એનો પણ હજી કોઈ પતો નથી. અને અહીં આઠ લોકો જે લાપતા હતા એમાં ચાર પુરુષ હતા, ચાર મહિલાઓ હતી. તો એમાંથી એકનો જે મૃતદેહ જે છે વિજયભાઈ સુરેશભાઈ બારોટ નવા ઢવાણા ગામના છે, એનો મૃતદેહ જે છે આજે ત્રીજા દિવસે કોઈબા ગામ પાસેથી પસાર થતી એ જ નદીના કાંઠેથી જે છે મળી આવ્યો છે. અને અન્ય પણ એક વ્યક્તિની મૃતદેહ અત્યારે દેખાયો છે. એટલે તે પણ આ તમે જોવો છો બધા કે આ સ્થાનિક તરવૈયાઓ જે છે મિત્રો, કે સ્થાનિક જે લોકો છે એ બધા અત્યારે જઈ રહ્યા છે. કોઈબાના છે, ઢવાણા ગામના જે આ લોકો છે એ બધા અત્યારે ત્યાં આગળ જઈ રહ્યા છે. બાકીની જે કંઈ ટીમો અહીં આવી હતી તો ટીમોએ શું કામગીરી કરી એ બધાની નજરની સામે છે. અને આપણે કહીએ છીએ તો ઘણા બધા એવું કહે છે કે ભાઈ આવા સમયે પણ આવું ન હોય, પરંતુ મિત્રો આજે ત્રીજો દિવસ છે, ટીમો કે તંત્ર દ્વારા જે છે મિત્રો એ શું કામગીરી કરી એ આપણી નજરની સામે છે. કારણ કે જે શોધખોળ કરી રહ્યા છે ને એ બધા આ સ્થાનિક તરવૈયાઓને એ બધા શોધખોળ કરી રહ્યા છે. શું કહો?
આપણે ત્રણ જણા જે યુવાનો અંદર જે પડીને લાશ બહાર કાઢી છે, જે જેઓ એક સોગાડા છે અને મારું નામ છે સોલંકી વિપુલભાઈ કાળુભાઈ, ગામ ઢવાણા, અને સાથે કિશનભાઈ હરજીભાઈ પણ જોડે સાથે હતા.
એટલે આ બધા છોકરા ટૂંકમાં સ્થાનિક તરવૈયાઓ બધા શોધખોળ કરે છે. ઓલી ટીમ ક્યાં ગઈ આવી હતી?
એ અત્યારે હાજર નથી અને કાલે રાત્રે પણ એ લોકો વયા ગયા છે.
કાલ રાતના વહી ગયા.
હા.
હા.
આજ સવારમાં ટીમ નીકળી ગઈ છે દસક વાગ્યાના ગાળામાં.
એટલે
એ અમારા મોરબીથી ઇમરજન્સી કોલ આવેલ છે, એટલે એ અહીંયા સ્થળાંતર કરવાનું હોય છે.
હા,
કોઈ કોઈ પણ કોલ આવેલ હશે તો એ જગ્યા
બરોબર, અહીંયા આગળ. હા હા, એટલે અત્યારે ટૂંકમાં એનડીઆરએફ કે એસડીઆરએફ ની ટીમ અત્યારે શોધખોળ નથી કરતી.
કોઈ પણ જાતની ટીમ કે કોઈ સહાય મળતી નથી અત્યારે. અત્યારે ગામ લોકો અને ઢવાણા ગામના સ્થાનિક માણસો જ બધી સુવિધા કરી અને એક લાશ અત્યારે હાલમાં કાઢી છે અને બીજી બે લાશની અત્યારે પતા છે કે નદીની અંદર એવું શોધખોળ ચાલુ છે, દેખાય છે, તો એ લાશ ગોતવા માટે અત્યારે ગામ લોકો અંદર નદીમાં ગયા છે.
દેખાય છે કે ઓકે, એટલે ટૂંકમાં ગામ લોકો જે છે એ બધા તપાસ કરી રહ્યા છે.
ગામ લોકોની જ છે, બાકી બીજા કોઈ તંત્રની કોઈ કામગીરી અત્યારે હાલમાં છે નહીં.
એક શું કહો તમે?
કહું તંત્ર કોઈ અહીંયા હાજરમાં છે જ નહીં.
આ બાજુ આવતા. હા હા,
એ ભાઈ પણ સાથે
અમે ગામ લોકો જ છીએ,
એને આપણે મામલતદાર ને તાલુકા વિકાસ અધિકારી ની તો બધા અહીંયા દેખાય,
એ લોકો છે પણ ટીમ કોઈ એક છે નહીં.
એટલે ઓલી શોધખોળ કરવા વાળી ટીમો.
શોધખોળ કરવા કોઈ છે જ નહીં હાજર.
હા હા,
આ અમે છોકરાઓ અમારી રીતે શોધખોળ કરી છે, ગોતી રહ્યા છે.
હમ તો મિત્રો આખો ત્રીજો, તમે કયા ગામના?
ઢવાણાનો જ છું,
ઢવાણાના જ છો. પરમ દિવસની આખી ઘટના બની છે, કારણ કે આ જેના પરિવાર માથે આ થયું હોય, જેના પરિવારના સભ્યો લાપતા બન્યા છે, આ દર જે છે એ બધા એને એને ખબર હોય કે આ શું છે.
એ તો એને ખબર હોય.
કારણ કે સાહિત્ય આઠમનો મિત્રો તહેવાર હતો, અમુક તો કંઈક સગાવાલા આવ્યા હતા ને ઘરે.
હા, સગાવાલા હતા, જમાઈ હતા અમારા.
હમ ઈ ઈ મળ્યા કે નથી મળ્યા?
એક મળ્યા છે ને એક નથી મળ્યા.
એક નથી મળ્યા. ઈ જોરાવર નગર થી હતા કાલ.
હા, જોરાવનગરના.
નથી મળ્યા એ
બરોબર. હમ
અશ્વિનભાઈ હીરાભાઈ રાઠોડ.
ઈ નથી મળ્યા ને?
હા, એ નથી મળ્યા.
જે નથી મળ્યા એ અશ્વિનભાઈ હીરાભાઈ રાઠોડ, રહેવાસી છે સુરેન્દ્રનગર, જોરાવરનગર.
હા, એ કાલ નામ ને. તો મિત્રો ખાસ અત્યારે આપણે કોઈબા ગામે છીએ હાલ અત્યારે, અને જે કંઈ ત્યાં આગળ ઢવાણા ગામે ટ્રેક્ટર તણાઈ ગયું હતું પછી જે છે, કારણ કે નદી અહીં કોઈબા પાસેથી પણ જે કંઈ છે મિત્રો એ પસાર થાય છે, એટલે અહીંયાથી અત્યારે એક જે વ્યક્તિ છે વિજયભાઈ સુરેશભાઈ બારોટ, નવા ઢવાણા ગામના છે, એનો જે મૃતદેહ છે એનો જે મૃતદેહ છે એ અત્યારે મિત્રો મળી આવ્યો છે. બાકીના સાત જે વ્યક્તિઓ છે એની અત્યારે શોધખોળ કરવામાં આવી રહી છે. કઈ રહ્યા છે ટ્રેક્ટર સ્થાનિક તરવૈયાઓ મામલતદારને બધા સાથે ગયા છે કે બે જે મૃતદેહ જે છે એ દેખાય છે, એટલે ત્યાં પણ અત્યારે તપાસ કરવા ગયા છે. એટલે સ્થાનિક જે તરવૈયાઓ છે, સ્થાનિક તરવૈયાઓ જે છે અત્યારે મહેનત કરી રહ્યા છે મિત્રો. બાકી જે કંઈ તંત્રએ જે કંઈ ટીમોને ઉતારી હતી, બે દિવસથી એનડીઆરએફ કે એસડીઆરએફની જે કંઈ ટીમો આવી હતી, તો એને કંઈ જ હાથ લાગ્યું નહોતું. એને જે કંઈ તપાસને જે કંઈ કર્યું હોય, પરંતુ તેમના હાથમાં કંઈ જ આવ્યું નહોતું. કાલે સાંસદ ને ધારાસભ્ય ને એ પણ બધા જે છે મિત્રો અહીંયા આવ્યા હતા અને એમની જે કંઈ ઓલી હોડી છે એમાં બેહીને પણ એ ગયા હતા, એમને પણ તપાસ કરી હતી, એમને પણ મિત્રો જોયું હતું, પરંતુ એ ટીમને કંઈ જ હાથ લાગ્યું છે નહીં. હાલ અત્યારે જે છે સ્થાનિક જે તરવૈયાઓ છે મિત્રો એ તપાસ કરી રહ્યા છે અને વરસાદી માહોલ છે તેની સાથે અત્યારે વરસાદ પણ જે છે મિત્રો એ પણ ચાલુ થયો છે, એટલે એ પણ થોડી તકલીફ ઊભી કરે છે વચ્ચે. પરંતુ હાલ અત્યારે એક મૃતદેહ મળ્યો છે, બે દેખાઈ રહ્યા છે એવું કહી રહ્યા છે, પરંતુ હવે ત્યાં ટીમ ગઈ છે. વળી પાછી બીજી કઈ મિત્રો અપડેટ હશે તો વળી પાછા મળશું. આભાર.